તો કેમ છો બધા મિત્રો? જો કે તમે મજામાં જ હશો. અને આજના વ્લોગમાં પહેલાં તો તમને બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને આજે આપણે જવાનું છે સુરત, કે આપણા ગામથી સુરત. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે બાઇક લઈને જવાનું છે. અત્યારે તો ઘરે ચા બને છે, ચા પીને નીકળવું પછી. તો આપણે અત્યારે માતાજીના કુળદેવીના દર્શન કરવા આવી ગયા હતા. આપણે દર્શન કરીને પછી આપણે ગાડી લઈને નીકળશું. તમે વિડીયોમાં બન્યા રહેજો. ગમે કામે જાઓ, કુળદેવીના દર્શન કરો એટલે કામ આપણે સારું જ થાય. ટાંકી ફૂલ કરાવીને હવે નીકળવી છે. આપણા બીજા ભાઈબંધની બધા આવે છે. તો આપણે આપણા સાથીદારો આવી ગયા છે ને હવે નીકળી ગયા છે સુરત બાજુ. તમે રસ્તામાં બ્લોગમાં બન્યા રહેજો. આપણે હજી ઘણા ધામ લેવાના છે. તમે બ્લોગમાં બન્યા રહેજો.
ભેગો થઈ જાય ને.
તો આપણે અત્યારે રોઈશા પગી ગયા, માં આવડ ખોડલની જન્મભૂમિ ધામ રોઈશા. વરખડીનું ઝાડ માતાજી વખતનું છે.
બારસો.
તો હાલો હવે આપણે નીકળીએ. તો આજે શનિવાર છે ને આપણે પહોંચી ગયા સાળંગપુર. તમે વ્લોગમાં બન્યા રહેજો. આ ભાઈ જો આપણે આવવાના અંજળ નહોતા, પણ દાદાનો હુકમ થાય ત્યારે અહીંયા આવી શકી. બાકી અમારા થાય અહીંથી પચીસ કિલોમીટર તોય નહોતું અવાતું, પણ આજ જો દાદાનો અંજળ હુકમ થયો એટલે પહોંચી ગયા.
બોલો કષ્ટ ભજન ભગવાનની જય. તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે સુરત લગી બધાને આપણે બધા જેટલા ધામ આવે એટલા લેતા જ જવાનું. હવે આપણે આપણા ઠેલા મેકવા જવાનું લોકર બેગમાં, કારણ કે આજ પબ્લિક જ એટલું છે, શનિવાર છે. તમે વ્લોગમાં બન્યા જ રહેજો કન્ટિન્યુ. તો હવે આપણે દાદાના દર્શન કરી લીધા છે. હવે આપણે જવાનું છે king of Salangpur. King of Salangpur. હમણે હવે દાદાના દર્શન કરીને આપણે આ મૂર્તિ પાસે જવાનું. આ છે કિંગ ઓફ સાળંગપુર. આપણે સામે દાદાનું મંદિર. તો હવે આપણે થોડાક ફોટોશૂટ કરીને પછી અહીંથી નીકળશું. આ બધા ફોટોશૂટ કરવા વાળા જાજા અત્યારે અહીંયા આવે છે. તો હવે આપણે હમણાં દર્શન કરી લીધા છે. હવે અહીંયા થોડોક ફોટોશૂટ કરીને પછી આગળ નીકળવી. તો અત્યારે આપણે ફોટોશૂટ કરીને હવે નીકળી ગયા છીએ. હવે આપણે લોકરમાં ઠેલા મૂક્યા એ લેવા જવાના છે. હા, એનું ગાર્ડન છે, રેસ્ટ, બધા યાત્રિકો આવે તેને બેહવા કારવવા. આ ભાઈ આપણા ફોટોશૂટમાં બહુ ઓલું ટાઈમ લગાડ્યો. એક તો જો હજી ફોટોશૂટ કરે જ છે, દેખાય છે જો અહીંયા, જો આવડો. આપણે વહેલા પાંચ વાગે નીકળી જવાની વાત હતી, પણ આપણે બધા રખડતા રખડતા રાતે બાર વાગે સુરત પહોંચ્યું એવું લાગતું નથી. અને અત્યારે તો જો ડ્રાઈવર આ બે છે, કેવી હાંકે ઉપર.
અને હવે દાદાના દર્શન કરી લીધા છે. દાદા તમારા બધાની મનોકામના પૂરી કરે એવી મારી પ્રાર્થના છે. તો હાલો હવે મળીએ આગળ, તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે હવે સાળંગપુરથી આપણે આવી ગયા મંગલપુર, બરવાળા થઈને માં ઢોરાવાળી માં મેલડી, મંગલપુર ભારતી આશ્રમ.
હા, જો પેલા સાળંગપુર લીધું.
બાપુ બેઠા છે મંદિર, તમે વિડીયોમાં બનાવી રહેજો. આપણે હમણાં અંદર જઈને તમને દર્શન કરાવી.
નાનો બાળકને બતાવ, નાનું બાળક અહીંયા રમે છે એમ તો કે હા ખીચકોલી.
અંદર આરતી કરવા આવે ત્યારે મંદિર ખોલે છે, બાકી દરવાજા બંધ રાખે. બધા માનતાઓના ફોટા. અહીંયા બધા તાવા કરવા વાળા.
ગામ શાહપુર. ભાઈ સફાઈ કરી રહ્યા છે મંદિરની.
તો હવે આપણે દર્શન કરી લીધા છે, હવે નીકળીએ. તમે વ્લોગમાં બન્યા જ રહેજો. હજી આપણે સુરત પહોંચવાનું છે. લગભગ સાંજના સાત આઠ વાગે.
બધું બેઠા સામે પણ હમ ભૈયા બાપુ ચાલો.
તો અત્યારે આપણે આવી ગયા હતા આપણે ભાઈબંધ યુવરાજને મળવા. એ આપણે સ્કેચ બનાવે છે,
હા હા, હું હાથમાં રાખજે બે
હા તો તું તું એક કામ કરીને આવી જા.
આપણું એને સ્કેચ બનાવ્યું છે. જુઓ તમે, એ આપણે ફોરપીત કરે છે, પણ આ સ્કેચ સાઈડમાં બનાવે. તમારે કોઈને બનાવરાવવું હોય તો કહેજો તમ તારે.
બસ આવી.
તો આ બધા અહીંયા યુવરાજભાઈના મિત્રો છે.
હાય કહી દેજો બધા આમ હાય.
હા હા ગઈ જાઓ. હા યાર, આ પોતે યુવરાજભાઈ.
તો હવે આપણે અહીંથી નીકળી જઈશું સુરત. હજી એક ભોળા ભાલ લેવાનું છે. વિડીયોમાં તમે બન્યા રહેજો.
અને વિડીયોને લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
હા એમ બસ વાહ.
હા એમ.
ભોળા પછી આવે ને પીપળી પછી ભોળાદ આવે.
તો અત્યારે પીપળી પહોંચી ગયા છે એવી.
હે,
આ બધાને ચા પાણી પીને પછી નીકળવી ભોળાદ બાજુ, પછી ભોળાદ થઈને સુરત હાંકી મેકશું.
આમથી આવે તો સુરત થી પેલા ભોળાદ આવે ને પછી પીપળી આવે. પીપળી પેલા પીપળી માહે ભોળાદ આવે. એ હારું ફાઇનથી માગી જાય.
તમે વિડીયોમાં બન્યા રહેજો. પીપળી સોંકડીએ પહોંચ્યા છે એવી. એક વાગી ગયો છે. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે ભોળાદ પહોંચી ગયા છે એવી. હવે અહીંયા પ્રસાદી લઈને પછી આગળ પહેલા તો દર્શન કરશું દાદાના, પછી આગળ જશું. તો હવે આપણે દાદાના દર્શન કરી લીધા છે. હવે જમણવાર તરફ જાવી, દાદાની પ્રસાદી લઈને પછી અહીંથી રજા લેશું. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે આપણે દર્શન ને પ્રસાદી ને એવું બધું લઈ લીધું છે. તો હવે અહીંથી નીકળવાનું છે આ રસ્તે સીધું સુરત.
સુરત જવાનું.
તો હાલો હવે તમે વિડીયોમાં બન્યા રહેજો. વટામણ ટોલ નાકે પહોંચ્યા છે એવી. ત્રણ વાગી ગયા છે. હવે જોવી ક્યારે પહોંચવી.
એમ તો ઉપાધિ ન
તો અત્યારે કરજણ ટોલ નાકે પહોંચ્યા છે એવી. છ વાગી ગયા છે.
છે કેવું છે?
જો આ ભાઈ ગાડી અહીં કે કે જો. તો અત્યારે કરજણ આપણે સીવી, હવે ચા નાસ્તો કરીને નીકળવી. તો અત્યારે ભરૂચ પહોંચ્યા છે, સાત વાગ્યા, હજી બે કલાક થાય એવું લાગે છે. ભરૂચ cable bridge.
હજી બે કલાક થાય એવું લાગે છે. ભરૂચ અહીંયા ટ્રાફિક નથી એટલે વાંધો નહીં આવે. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને મળીએ આગલા વિડીયોમાં. ત્યાં લગી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.